વર ઉતરે રહે. જો આવું બધું ભાઈ ને અમારા દીપ નહીં રહેતો એટલે અમે રમવા જવાના. તો આપણે જમણવારમાં આવી જશે ને મારે રિવાજ છે કે પડખું લઈને આવે ને તો આવી રીતે હોય. જો હવે તોરણે આવેલા છે. અને તો કેમ છો યુટ્યુબ ફેમિલી? આશા કરું છું કે બધા મજામાં હશે. તો આપણે આવી જતા આપણા ઘરે અને જો નાઈ ધોઈને મસ્ત તૈયાર થઈ જશે. આપણે ભાભરથી આવ્યા, બધો બ્લોગ લીધો નતો કારણ કે આપણે તૈયાર થયા વગર આવ્યા તો ન આવીને તૈયાર થયા હતા. અને હવે જાન આવી જશે ને હવે ફટાફટ બાઇક લઈને આપણે જાન છે, જાન આવીએ તો ચલો અહીંયા જઈને બધા મળા. વર ઉતરે રહે. જો આપણે થોડોક લેટ પડી જશે અને આઈકન ઉતારે આવી જશે, હોર બેસી જશે. જાન આવી છે 11:30 વાગે જાન આવી છે. બ્લોગ બનાવો છો ને, ચાલુ જ છે ને. જો જાન આવી ને એવું રમવાનું ચાલુ થઈ જાય. જો આવું બધું ભાઈ ને અમારા દીપ નહીં રહેતો એટલે અમે રમવા જવાના છે. વિશાખા કે તો ખરી, આ પાછા ઇન્સ્ટાગ્રામ સ્ટાર છે અમારે પાછા. હાય તો જો આવું બધું ભાઈ ને આપણો દીપ રમવાનો થઈ જશે, આપણે હવે રમવા જવું છે. જો આ કને અમને સબસ્ક્રાઈબરો મળી જશો. આ બધા સબસ્ક્રાઈબર જાણ્યા છો કે કોણ છો તમે?
આ ગામના.
ગામના છે એમ, નોતરાડું છે આ બધા. તો એ કે અમને વિડીયો લઈ લીધો, કઈ કહો તો ખરી હવે, આમ સપોર્ટ બીજો કરો.
રમીલાબેનની ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ વિડીયોને આગળ વધારો.
હા હા, અમારા ભાઈએ કીધું હતું એટલે એ પણ ભાઈઓનું મન રાખજો. તો ચાલો હવે જમણવારમાં તો આન છે, આપણે ખૂબ મોડું થઈ જશે, ભૂખ લાગી છે દાબીને, એટલે દાબીને ખાવાનું છે, એટલે હવે બધા ફટાફટ હવે પોકે અહીંયા. તો આપણે કઈ જમણવાની ડીશ લઈ લીધી છે. આ બધું ચાલુ છે. આ શું કહેવાય, કચુંબર છે બધું, ટમાટરનું ગાજરાનું બધું મિક્સ. શું
આવું શું છે? બોલ બોલ બોલ.
શું છે? હા, જીગો ઈ રહ્યો. હા ચાલો, જો આ બધા પીરવા વાળા છે, આમના લગન હટ હટ થઈ જાય એ શુભકામનાઓ.
પણ થઈ ગયેલા ના તો નહીં થાય.
હે શું કે છે? હોય કે તો હા, જો અમાર કેટલા બધાનો સપોર્ટ છે. હા, અમાર મુકેશભાઈ છે, કહો તો ખરી.
કશું કેવું નથી, પેલું ખાઈ રહ્યો.
પેલું ખાઈ આમ તો ભૂખ લાગી છે બરોબર ને.
ખાવાનું કરો બસ, બીજી વાત.
ના, માપ નથી લીધા છે પાળો
આ શું સબ્જી છે ઈ રીતે?
ઈ તાર દી છે સારું છે. તો આપણે જમણવારમાં આવી જશે ને જમણવારમાં છે ટોપરો પાક છે અને લાડુ આપણે લીધા નથી, દાળ ભાત છે, પનીરનું શાક છે, મિક્સ સબ્જી છે, પછી આવું બધું છે, રોટલી રોટલી પૂરી નું. આપણે જમણવારમાં ખાઈને હવે આવી જશે. અને અમારે રિવાજ છે કે પડખું લઈને આવે ને તો આવી રીતે હોય છે. કરે રહે. તો આપણે કાંઈક આવી બદલાની રસમ હોય છે.
જો આ દેશી ગીત છે, અમારા માટી દેશી ગીત ગાઈ રહ્યો છે. તારે ગરમી હતી એટલે પછી આપણે બતાવી દઈશું એને શું શું વાવ્યું છે. અમારે પાછા કાકો છે, કરોડો રૂપિયાની પાછા કાકા વસ્તુ પકડાઈ દીધી છે ભાવ. અમારે તમે રાજ. જો હવે તોરણે આવેલા છે અને જો આ અમાર આ મુકેશભાઈ ને હવની
મારો આવ્યો છે, આ બધા ખાઈ રહ્યો તાર. તો તારે ખાવું તો પડશે ને તારે.
કઈ કો કો અમાર મયુરભાઈ ને બોલતા શરમ આવે છે, કઈ બોલતા નહીં.
ભૂખ લાગી છે.
ભૂખ લાગી છે એવું છે એમ? મેં કીધું બોલતા શરમ આવે છે એવું છે એમ?
હવે 2 વાગે હવે ખાવા જો, સારી વાત છે હવે. હવે 2 વાગે હવે.
ખવડાવો ખવડાવો,
પણ પૂરી ના મેળવે તો સારી આઈટમ જો ભયા.
આમ ટોપરો પાક બીજો ખવડાવો થાર રે.
હા, આવું હોય તો સારું લાગે.
હવે સોરી માં આવી જશે, ઘણો ટાઈમ જોયા પછી હવે સોરી માં આયા છે. આ બંને સોરી મામા મજા આવે એટલે આપણે સ્પેશિયલ બે થાળી ભરીને મગાવી છે. આપણે આ જ કામ કરવાનું છે, બેઠા બેઠા ફૂલડા લાખવાના છે. પછી તો બચારાને કોઈને લાખે, પણ આપણે અત્યારે તો લાખો. અમારો વ્લોગ અધૂરો ના રહેવા દો હોય. જા આપણે હોરને ફૂલડા લાખવા માંડ્યા. માપે માપે લાખો, માપે માપે લાખો. આ પગે નાયરો અડાડવાની રસમ શું છે એ કઈ ખબર નહીં પડે બધાય હે મારે, એટલે એ શું રસમ છે ને તે કોમેન્ટ કર દો. જો આ બધા અમારા ભાઈઓ છે અને બધા શરબત આલેલા છે. જો મસ્ત ઠંડુ ઠંડુ શરબત છે, બધાને પીવું હોય તો આવી દો. જેના ઘરે લગન હતા કે નહીં એનો નાનો ભાઈ જ રહી ગયો તો એ બિચારો ચો મથેલો હતો, ભોળો ભોળો છોકરો. ત્યાં ખાગું હોય ને તો કે એનું કરાવી લાખો. ઉમેશભાઈ અમારે બેસી જશે સાટલો લખાવા.
ના, અમારા લખાય પર તાર કાકા.
આ 200 રૂપિયા મારું હાથ ગણું છે.
200 શું લખાય? 500 લખાય ને.
જો આ કને અમારા ઘણા બધા સબસ્ક્રાઈબર મળ્યા છે. જો આ બાદ મંડપ પણ વાઠે ઉભા છે અને આ બધા અમારા સબસ્ક્રાઈબર જ છે.
હા, ભાઈએ કીધું એમ જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખતો બધાય. તો આપણે લગ્નમાં ઘરે આવી ગયા અને જો અવાજ ને બધું બેસી ગયું છે અને આજે તો ખાવા અને પીવા બધું બનાવવાનું બાકી છે ને લગભગ 7 વાગ્યા છે. તો હવે ઘણું બોલાય એમ નથી. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને અવનવા વ્લોગ સાથે તમને મળતા રહેશું. Bye bye.